રામ રામ સીતારામ, કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છે ગિફ્ટ સિટી ગાંધીનગરમાં. ગિફ્ટ સિટી આપ જોઈ લ્યો, રસ્તાઓ અને રસ્તાની વચ્ચે ગ્રીનરી એકદમ મસ્ત, જાણે ફોરેનમાં ફરતા હોય, દુબઈ કે અમેરિકામાં એવું ફીલ થાય છે. એકદમ મસ્ત સિટી બનાવી છે. તો તમને આગળ બતાવું, મોટી મોટી બિલ્ડિંગો છે, પાર્કિંગ વ્યવસ્થાઓ છે, રસ્તાઓ છે, બધું મસ્ત. આવી રીતે જો મોટી મોટી બિલ્ડિંગો છે જુદી જુદી કંપનીઓની. એનએસસી, આ સ્ટોક એક્સચેન્જ, બેંક ઓફ અમેરિકાની બિલ્ડિંગ સામે દેખાય છે. જે આ બેંક ઓફ અમેરિકા છે, અહીંયા એની બિલ્ડિંગ છે આ. પછી આ બધી બેંકોનું કોલ સેન્ટર છે. આ પણ બહુ નજીકથી છે એટલે બહુ દેખાતી નથી, આખી નહીં આવી શકે કદાચ. આ ગ્રીનરી રસ્તાઓ છે. આવી રીતે પાર્કિંગની વ્યવસ્થા પણ છે. આ બિલ્ડિંગમાં બધી બેંકોનું કોલ સેન્ટર છે. Bank of Baroda, HDFC, IDBI, Union Bank અને બીજી બધી દેના બેંક છે, જીએસસી બેંક છે. આ બધી બેંકોના કોલ સેન્ટર છે. આટલી બધી કંપનીઓ અને બેંકોના કોલ સેન્ટર છે. અમે તમે આને આગળ કીધું હતું કે બેંક ઓફ અમેરિકા, જે અહીંયા બેંક ઓફ અમેરિકા છે. આ એનએસસી છે, નેશનલ સ્ટોક એક્સચેન્જ, બીઆઈએફએસ, આ પણ એક કંપની છે. મોટી મોટી કંપનીઓ છે અહીં, એના બિલ્ડિંગો છે. હજી તો આ એન્ટ્રન્સ જ છે, કદાચ આમ આગળ જઈએ ના જઈએ, પણ ઓફિસના કામથી અહીંયા આવેલા ફિલ્ડમાં, એટલે અમે થોડુંક શૂટિંગ કરેલું છે. જોઈ શકો આપ, સાવ્યા પ્રજ્ઞા કંપનીની બિલ્ડિંગ છે સામે.
હજી આ જોઈ લ્યો, બિલ્ડિંગો દેખાય છે દૂર દૂર. હજી અમુક આ ડેવલપમેન્ટનું કામ બી ચાલુ છે. આ વિશાળ કાર પાર્કિંગ છે. અત્યારે અહીંયા આજુબાજુમાં આવતો હોય કાર મૂકી દે. ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે અથવા કેપિટલ કહેવાય અને ફાઇનાન્શિયલ હબ પણ કહેવાય અમદાવાદ ગાંધીનગર. અરે ગાંધીનગર આ ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ છે એવું નથી ખાલી, આખા ગાંધીનગરનું ડેવલપમેન્ટ સારામાં સારું છે, અમદાવાદનું ડેવલપમેન્ટ સારામાં સારું છે. અગર બીજા નેતાઓ જો પોતાના મત વિસ્તારના શહેરો આવી રીતે ડેવલપ કરે તો આખા ગુજરાત શું, આખા ઇન્ડિયાની રોનક આવી જાય. પણ થોડોક ભ્રષ્ટાચાર મૂકે અને પોતાના મત વિસ્તારમાં મોટા મોટા ઉદ્યોગો લાવે અને આવી રીતે ડેવલપમેન્ટમાં ધ્યાન દે તો ઘણું સારું વિકસિત દેશ જલ્દી થઈ જાય. અત્યારે વિકાસશીલ દેશ છે, એને વિકસિત દેશ કરવા માટે નેતાઓએ ભ્રષ્ટાચાર મૂકવો પડશે, સરકારી અધિકારીઓએ ભ્રષ્ટાચાર મૂકવો પડશે. કારણ કે અત્યારે સરકારી અધિકારીઓ જ ભ્રષ્ટાચાર એટલો બધો કરે છે કે નેતા અને કાંઈ પણ કરતા હોય તો એને કાંઈ કહી નથી શકતા. તો શું એ અધિકારીઓમાં આપણે એવું થાય કે ભણેલા નહીં, ધૂળ પડી જો ભ્રષ્ટાચાર કરતા હોય તો. કેટલો ભ્રષ્ટાચાર! જ્યાં એક નાની એવી બસ આવે છે, મસ્ત, કેટલી મસ્ત બસ છે, લાગે ને કે ફોરેનની બસ હોય. ત્યાં સામે એલઆઈસી ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર છે, એની એલઆઈસીની ઓફિસ છે, ગૂગલની ઓફિસ છે. આ સામે છેલ્લી બિલ્ડિંગ દેખાય છે એમાં ગૂગલની ઓફિસ છે, જ્યાં આપ જોઈ શકો છો ને મેં ઝૂમ કરીને દેખાડું છું. ગૂગલ એન્શિયટર. પછી આ એલઆઈસીની ઓફિસ છે.
જોઈ લે, આ વિશાળ ગ્રીનરી, બાઇક પાર્કિંગ, કેવડી મોટી બિલ્ડિંગો છે. અહીંયા ઇન્ફોસિસની પણ ઓફિસ છે. જો આ નજીક આવી ગયા આપણે એલઆઈસીની અને ગૂગલની ઓફિસની, અને અહીંયા છે SBI, State Bank of India. કેટલી મસ્ત બિલ્ડિંગ બનાવી છે એસબીઆઈની. આ છે એલઆઈસીની પણ બહુ મસ્ત બનાવેલી છે. આ સામે દેખાય ઇન્ફોસિસ. આ બિલ્ડિંગ જે દેખાય છે ઇન્ફોસિસની છે. આ ફરી જોઈ લ્યો આ બાજુથી બ્રિજ બીઆઈએફએસસી. અને એટલી બધી રસ્તાઓ, ચાર ચાર રસ્તાઓ, ત્રણ ત્રણ ચાર ચાર રસ્તાઓ બી છે અહીંયા. જો પાર્કિંગ યુઝ કરે છે, રસ્તાઓની બાજુમાં પાર્કિંગ થાય છે. સ્પેસ પણ મસ્ત છે વચ્ચે સાઈડમાં. આ અંડરબ્રિજ રસ્તો છે અહીંથી ઓલી બાજુ નીકળવાનો. હજી કદાચ આ રસ્તો ચાલુ નહીં થયો હોય, કારણ કે અત્યારે જરૂર નહીં હોય. એટલે જો ઓલી બાજુથી આમ રસ્તો આવી અને અંડરબ્રિજ કે ભાઈ ટ્રાફિક ન થાય એમાં અંડરબ્રિજ કરીને આમ નીકળી જશે ઓલી બાજુ. આ એસબીઆઈની બિલ્ડિંગ, આ ગ્રાન્ડ મર્ક્યુરી. વાહ, જોરદાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું એવું સરકાર ડેવલપ કરે છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ પૈસા વાપરે છે, પણ જો નેતાઓ ભ્રષ્ટાચાર ન કરે તો, કારણ કે સરકાર તો પૈસા આપે છે અને નેતાઓ જો ભ્રષ્ટાચાર મૂકે તો આખું ગુજરાત, આખું ઇન્ડિયા સારામાં સારું ડેવલપ થઈ શકે એવું આપણે આ ગિફ્ટ સિટી ઉપરથી જોઈ શકીએ.
આ પણ મસ્ત બિલ્ડિંગો છે, એકદમ મસ્ત. રસ્તાઓ પણ મસ્ત, ગ્રીનરી પણ મસ્ત.